લોકસભાની ચૂંટણી માટેનું મતદાન સાત મેના રોજ યોજાવાનું છે, ત્યારે ગરમીએ પણ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવ્યું છે, જેને લઈને himmatnagar માં yuvamorcha દ્વારા cycle મેરેથોન યોજીને સૌને વહેલું અને અવશ્ય મતદાન કરવાની જાગૃતિ આપી છે. તો સાબરકાંઠા લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર શોભના બારૈયાના સમર્થનમાં himmatnagar માં મહાવીરનગર ચાર રસ્તેથી અહિંસા સર્કલથી મતદાન જાગૃતિ અભિયાન હેઠળ મોદી પરિવારની cycle મેરેથોન શરૂ થઈ હતી, જે મહાવીરનગર અને છાપરિયાના અલગ અલગ વિસ્તારમાં રોડ પર ફરીને વહેલું મતદાન અને અવશ્ય મતદાન કરવાની જાગૃતિ સાથે cycle મેરેથોન યોજાઈ હતી. બે વિસ્તારમાં ફરીને પરત સિંધી સમાજવાડી ખાતે પૂર્ણ થઈ હતી. તો આ cycle મેરેથોનમાં અવશ્ય મતદાન, વહેલું મતદાન સાથે ભાજપને વધુમાં વધુ લીડથી વિજયી બનાવવા જાગૃતિ ફેલાવવામાં આવી હતી.
આજ રોજ himmatnagar વિધાનસભામાં yuvamorcha દ્વારા આવનાર લોકસભાના election માં શોભનાબેન બારૈયા માટે યુવા મોરચાએ સવારે સાત વાગે cycle raily નું આયોજન કર્યું હતું. મેં હું મોદી પરિવારના ભાગરૂપે આજે સાત તારીખે વધુમાં વધુ વોટિંગ થાય તે માટે યુવાઓએ સમગ્ર himmatnagar શહેરમાં cycle ચલાવીને એક સંદેશ પાઠવ્યો હતો. ફરી એકવાર ચારસો પારના નારા સાથે મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે સર્વ himmatnagar વિધાનસભાના સૌ મતદારો જાગૃત કરવા માટે આજની આ raily કાઢી હતી. એની અંદર ફરી એકવાર પચાસ હજારથી વધુ લીડે himmatnagar વિધાનસભા સાબરકાંઠાને લીડ આપશે એ જ અભ્યર્થના સાથે સૌ મતદારોને નમ્ર વિનંતી છે કે અતિશય ગરમી પડતી હોવાના કારણે સાત તારીખે સૌ સવારે વહેલા પોતપોતાનું વોટિંગ કરી અને આપણી સૌની જવાબદારી પૂરી કરીએ તેવી હું ઈચ્છા વ્યક્ત કરું છું. સૌનો ખૂબ ખૂબ આભાર.